સિલવાસાની રહેણાંક સોસાયટીપાસે દેહવ્યાપારચાલતો હતો. પોલીસ દરોડામાં ત્રણ મહિલાઓ સાથે એક વ્યક્તિની ધરપકડ, અન્ય બે મહિલાઓ ફરાર. સેલવાસમાં રહેતી પદ્માવતી વિહાર સોસાયટીના પ્રવેશ દ્વારની બાજુમાં આવેલા મકાનમાં લગભગ એક મહિનાથી દેહ વ્યાપાર ચાલતો હોવાની માહિતી મળી હતી. સંપૂર્ણ માહિતી મળ્યા બાદ સ્થાનિક લોકોએ એકસો બાર નંબર ડાયલ કરીને સેલવાસ પોલીસને જાણ કરી હતી. આ માહિતી મળતા જ પોલીસ તાત્કાલિક એક્શન મોડમાં આવી હતી અને સાંજે ચારથી ચાર ત્રીસની વચ્ચે ઘર પર દરોડો પાડ્યો હતો. દરમિયાન પોલીસને ચકમો આપીને પાંચ પૈકી બે મહિલાઓ નાસી છૂટી હતી, જ્યારે પોલીસે ત્રણ મહિલા અને એક પુરુષની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.